ગોપાલગ્રામ ઓ.પી. ઝાટકીયા હાઇસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓના કેરિયર માટે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધારી તાલુકાના ગોપાલગ્રામ ઓ.પી. ઝાટકીયા હાઇસ્કૂલ ખાતે મિલિયમ કંપનીના માલિકની સૂચના મુજબ ગોપાલગ્રામ સરકારી શાળા ખાતે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીમાં નોકરિયાતની જરૂરિયાત હોય છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. જેમાં આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કેરિયર માટે ઉજ્જવળ તક મળે તે માટે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિલનબેન ઝાટકિયા અને મિલનભાઈ ઝાટકિયાની સૂચના મુજબ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
હા, મારું નામ મીત ત્રિવેદી છે. મિલેનિયમ એરોડાયનામિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં હું કામ કરું છું. હું અમદાવાદ સાઈડ અત્યારે જોઉં છું. મિથિલી મેમ અને મિલનભાઈની અંડરમાં અમે એક કાર્યક્રમ આખો અહીંયા ડિસાઈડ કરેલો હતો કે જ્યાં આપણે છોકરાઓને કંપની શું કરે છે, કયા કયા ફિલ્ડમાં કામ કરે છે, એનું એક નોલેજ આપતા હતા. હવે બેઝિક આનું કામ શું હતું કે આની ઉપરથી છોકરાઓને કયા ફિલ્ડમાં આગળ જવું, કઈ લાઈન લેવી, ક્યાંથી એનું કરિયર બની શકે, કઈ રીતે નોકરી મળી શકે, એના માટેનો અમારો આખો પર્પઝ હતો. શું કામ કે મિલેનિયમ એટલી મોટી કંપની છે કે અમારે છોકરાઓની જરૂર પડતી હોય છે નોકરી માટે, તો અમે કોઈ બીજા છોકરાઓને લઈએ એના કરતાં અમે અમારા જ છોકરાઓને અહીંયા ટ્રેનિંગ આપીને આગળ પ્રમોટ કરીએ તો એ અમારા માટે બહુ સારું રહે. તો એના માટે અમે આવું એક ઇનિશિયેટિવ બેઝિક લેવલથી આ સ્ટાર્ટ કરેલું હતું કે જેમાં પહેલાં અમે છોકરાઓને આ ટ્રેનિંગ આપી છે. હવે એ જે રીતે આગળ વધે છે એના પ્રમાણે અમે એને આગળ વધારવા માટે કે કરિયરમાં કયા જગ્યાએ જવા માટે એને ગાઈડન્સ આપશું. એના પ્રમાણે એ લોકો કોઈ ફિલ્ડમાં આવે છે તો અમે એને પછી અમારા લેવલની ટ્રેનિંગ આપશું, જે એને નોકરીમાં કામ આવશે અને પછી અમે એને સીધા અમે હાયર કરી શકીએ, જે રીતની અમારી રિક્વાયરમેન્ટ હોય એવી રીતે. તો બેઝિક પર્પઝ એ જ હતો કે છોકરાઓને એક તો ખબર પડે કે આગળ શું કરવાનું છે, 10મા પછી, 12મા પછી કયા કયા ફિલ્ડમાં જવાનું છે અને પછી એનું એક નોકરી માટે કે કરિયર માટે એ લોકો આગળ વધી શકે, એના માટેનો આખો પ્રોગ્રામ હતો આ 2 દિવસનો.